મારો વારો ચડી ગયો છે મેથી બીટવામાં.
વારો કાંઈ ચેડો નથી, આવ્યા છો લાગો છો.
તૈયાર મેથી બીટેલી લઈ આવે માર્કેટ.
મારે જો એવું મળતું હોય ને તો મારે તો એ જ કરવું. મને બીટવાનો બહુ કંટાળો આવે. આઈસ્ક્રીમ ઘરે બનાવવાનું, ગોલો ઘરે બનાવવાનું, બહાર જ ખાવાનું જ નહીં, ઘરની ખર્ચોય નહીં કોઈ પણ જાતનો.
Ball moon ball moon ball moon ball.
બધું ઘેર જ બનાવવાનું.
ઘરે બધે
મૂડ બને ત્યારે રીલ બનાવવાનું.
જય Shri Krishna, welcome to our new vlog. કેમ છો બધા, મજામાં? અમે પણ મજામાં છે. હા, મમ્મા પાછળ પડે ગઈ, હોમવર્ક હોમવર્ક હોમવર્ક. એ વેકેશનમાં હોમવર્ક કરવું પડે. મારી હિન્દી રીડિંગ બહુ વીક થઈ ગઈ. ઘડીક વાર હોમવર્ક કરી લે, પછી મળશું આપણે પાછા.
મેથી બીટવાનું ચાલુ થઈ ગયું છે.
હા, આજ મારો વારો ચડી ગયો છે મેથી બીટવામાં.
હા, વારો કાંઈ ચેડો નથી, આવ્યા છો જરીક બીટવા લાગો છો. હું બીટતી જ હતી ક્યારની, પણ પોણો.
કાલ ધાણા ના બીટવા, પણ આજ મેથીમાં વારો ચડી ગયો.
હા, તો કંઈક કંઈક બીટવા લાગવું પડે, એમાં કંઈ વાંધો નહીં. નવી નવી નથી કરતા. આટલો પોણો હોય તો પછી બીટવા જ લાગવું પડે.
બહુ ત્રાસ છે હો ભાઈ આ.
ત્રાસ તો રહેવાનો જ છે ભાઈ, લાઈફ ટાઈમ જ્યાં સુધી છે ત્યાં સુધી ત્રાસ, બરાબર ને? આવે ને મેથીના કે વાત જવા દો
બે ત્રણ જણાને બીટવા બેહાડો ને તે માંડ પતે હો.
તો એ માન પતે, એટલે પછી બીટાવું જ પડે ને. હું એકલી કેદી બીટી લઉં, કેદી તમને ભજીયા બનાવતો, અને આજ પાછા બીજા બે જણા આવવાના છે જમવા ભજીયા ખાવા, તો પછી બધું કેમ ભેગું કરવું મારે? એટલે વગર કીધે બીટવા લાગો છો.
તૈયાર મેથી બીટેલી લઈ આવે માર્કેટ.
મારે જો એવું મળતું હોય ને તો મારે તો એ જ કરવું. મને બીટવાનો બહુ કંટાળો આવે કે ગોત
આપણે ચાલુ કરીએ કટિંગ કરવાનું મેથી.
નહીં, હું જરાય ફ્રી નથી. મારી નથી બીટી શકતી, ગામને બીટીને વેચું, ગાંડી થઈ ગયું.
એનું કટિંગનું મશીન આવો એવું ક્યાંકથી ગોતવું જોઈએ મેથી,
એ તો ડાયરેક્ટ કાતર મારજે તો હાલે, પણ આપણને એવું હાલવું જોઈએ ને, ઉચોડ કુચોડ બધું મિક્સ મસાલો એવું હોય બધી. બાકી તો એ હા, તે બહારથી બીટેલી હોય એમાં બધું મિક્સ જ કરીને તમને દે તો એ તમને સારું લાગશે.
તો પછી બીટવું પડે.
તો જરીક બીટવા લાગે, એમાં કંઈ વયું ના જાય આપણું.
આ ગરમી એવી છે ને એ વાંધો છે.
પંખો ફિટ કરતા વર્ષોથી વાતો હાલે, પણ હું એ કેમ ગરમીની રસોઈ બનાવતી એ તમને નથી થતું. અટાણે તમને કિચનમાં બેહાડે તો તમને ગરમી લાગે છે.
ભજીયાની તૈયારી ચાલુ થઈ ગઈ છે. આમાં અલગ અલગ વેરાયટી છે. મરચાંની પટ્ટીના ભજીયા, પછી મરચાંના ભજીયા, બટેટાની ચિપ્સના ભજીયા અને મેથીના ગોટા. તો
આવી જાવ ભજીયા.
હમણાં આવે છે મહેમાન ભજીયા ખાવા માટે. ભજીયાનો લોટ બંધાઈ રહ્યો છે.
લોટમાં શું શું નાખવાનું હોય ભજીયામાં?
લોટમાં નાખવાનું હોય નમક, પછી અજમા, પછી ધાણા, પછી તીખા, પછી સોડા, લીંબુ.
એને બહુ ઘુમેડવાનો નહીં લોટ, નકર છે ને પછી ભજીયા હારા ન બને.
એવું હોય?
હા.
લે, સારું છે કીધું તું, મને ખબર નહોતી.
ને આંબલીની ચટાકેદાર ચટણી.
તો મુકાઈ ગઈ છે, આ તો વૈધી એટલી છે અહીંયા, બાકી ડાઇનિંગ રૂમમાં થઈ ગઈ છે.
તો ચાલો હવે ભજીયાની ફૂલ તૈયારી છે એટલે આપણે હવે બેસી જાય ભજીયા ખાવા માટે.
ભાઈ જો 12:30 વાગ્યા ને તો હજી સૂતો છે. કઈ રીત છે એને? એને એક વખત ઉઠાડીને ગઈ ને પાછી વહી ગઈ ને તો પછી હું ઉઠાડવા ના આવી ને તો એ સૂતો છે. હાલે ઊભો થા. જો હજી સૂતો છે. 10 મિનિટ નહીં, ઘડિયાળમાં વાગી ગયા છે જો 12:30, પણ એ ભાઈ હજી આરામમાં છે.
10 મિનિટ.
શરમ જ નથી. ઊભો થા હાલે, વાતથી ક્રિકેટ એ ચાલુ કરવાનું છે તારે, પતા હે તેરે કો? જાને કાંઈ ના તો હાલ ઊભો થઈ જા હવે.
કીધું ને પછી.
કીધું ને કીધું ને નહીં, ચલો ઉઠો. નાટક બધા બંધ કરો નહીતર માર ખાશો. આપણે બનાવી લઈએ હવે રસોઈ. અંશભાઈને નાસ્તો ને બપોરનું જમવાનું બધું ભેગું છે. રસોઈમાં બનાવવાનું છે આજે અમારે અત્યારે બપોરે ખાટિયા ઢોકળા, કેમ કે મેં કાલે સાંજે બનાવવા માટે ખાટિયા ઢોકળા પલાળ્યા હતા, પણ સાંજે જમવા આવ્યા હતા ઓલા હેતલભાઈની, તો સમીર કે ભજીયા બનાવો, તો પછી પલાળેલું મૂકી દીધું ફ્રીજમાં, તો હવે સાંજ સુધી રખાય નહીં, તો અત્યારે કરી લઈએ એટલે ચાલશે. ખાટિયા ઢોકળા બનાવીએ જ છે. હાલો જેને ખાવા હોય, કોને કોને ભાવે છે. અમે જમીને થઈ ગયા છે ફ્રી.
મમ્મા,
મેં ને અંશે વહેલું જમી લીધું. સમીર હજી આવ્યા જ છે, આવીને એને જમી લીધું.
મમ્મા, જમી લીધું.
એટલે આજ તો
મમ્મા, મમ્મા, વાત કહું?
બોલો મમ્મા મમ્મા, હું મમ્મા મમ્મા.
તે કોઈ દી બરફનું આઈસ્ક્રીમ ખાધું? પાણીનું આઈસ્ક્રીમ એટલે મારે તો કાંઈ કહી દઉં.
ને
મેં તો બહુ ખાધું.
પાણીનો આઈસ્ક્રીમ,
બરફ હોય ને પાણીનું આઈસ્ક્રીમ ખાય.
આઈસ્ક્રીમમાં દૂધ હોય, દૂધ.
પાણીનું આઈસ્ક્રીમમાં પાણી જ હોય ને.
ગોલા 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 થાય ને પાણીનું આઈસ્ક્રીમ.
ગોલા ગોલું ના થાય,
કેમ કેમ કેવી રીતે?
એટલે બરફ ગોલા કહેવાય, બરફ ગોલા.
उसको बर्फ गोला बोलते हैं। आइसक्रीम होते हैं ना, उसमें दूध आता है।
હા, ઊભી.
તો ગોલામાં એ બધી વસ્તુ નાખે, જો જેમ કે જો બરફના ઉપર ડેકોરેટ કરીને મલાઈ નાખે, મલાઈમાં હોય ને ઓલી દૂધ, અને આઈસ્ક્રીમની ઉપર ડૂટી ફૂટીને એવું બધું નાખે, ડેકોરેટ કરવા નાખે ને, તો એમાંય નાખે ને, તો લે.
હમ હમ
તો એ પાણીનો આઈસ્ક્રીમ ના કહેવાય,
બધું એ કહેવાય.
બધુંય ના કહેવાય. એમ આપણા ઘરની ધોરાજી ના ચાલે. તો પાણીને બહાર આઈસ્ક્રીમ ખાવા જાવું શું કામ જોઈએ? બહાર ગોલો ખાવા ના જવાય, બરફ જમા દે ફ્રીજમાં, પછી ખાવા માંડે, એની માથે મલાઈ નાખ દે એટલે પાણીનો આઈસ્ક્રીમ થઈ ગયો.
એની માથે મલાઈ નાખ દેવાની, પછી ડૂટી ફૂટી નાખ દેવાની
ડૂટી ફૂટી ને
હા,
થોડુંક,
બધું.
ડૂટી ફૂટી નાખ દેજે, ચેરી નાખ દેજે, ગુલકંદ નાખ દેજે, જી નાખો એ નાખ દેજે, તો થઈ ગયું આઈસ્ક્રીમ તારે તો.
મને બહારથી લઈને ગોલોય નાખવો એની અંદર.
કેરીનો રસ નાખ દેજે થોડો.
નહીં, હવે તો આપણે ઘરે ગોલા બનાવશું. પ્રિન્સભાઈ કાલે જ પરમદી સવારે આવશે ને તો આપણું ગોલાનું મશીન આવી જાય.
નહીં, મેં બહારથી એક ગોલો લઈને અંદર.
હવે તો આપણે ઘરે ગોલા બનાવશું.
આપણે મેંગો ગોલો બનાવવાનો છે, કેરીનો રસ નાખ દેવાનો.
મમ્મા, પણ મને એ નહીં, મને ડીશ ગોલા ના ભાવે એટલે મને ઓલો.
ડીશ ગોલો કે સ્ટીક ગોલો જ બનાવી દે હું તને.
કેવી રીતે?
એ હું એક નાના ગ્લાસમાં દબાવી દબાવીને સ્ટીક નાખીને બનાવી દે સ્ટીક ગોલો.
એમ નહીં, પણ મને ફ્લેવર મારી મરજીથી જોઈએ.
હા, ફ્લેવર આપણે લઈ થોડાક માંથી સોના બાબુ પાસેથી ઉછીના લઈ આવશું અત્યારે, પછી પાછા હમણાં જુલાઈમાં જાઉં ને તે પાછામાં કુમનભાઈને લેતા આવશું કે ને.
નહીં નહીં મમ્મા.
બરાબર છે, એમાં કાંઈ વાંધો એક બધું એડજસ્ટ તો કરી જ લે તું, આમ તારું ગોઠવાઈ ગયું.
બધું ઘરે બનાવવાનું, એમને એક ગોઠવાઈ ગયેલું જ હોય, બધું બનાવી લેવાનું. આઈસ્ક્રીમ ઘરે બનાવવાનું, ગોલો ઘરે બનાવવાનું, બહાર જવાનું જ નહીં ઘરની,
Moon ball, moon ball, moon ball, moon ball.
હમ
ખર્ચોય નહીં કોઈ પણ જાતનો,
બધું ઘેર જ બનાવવાનું.
ઘરે બધી મફતની મજા.
પાણીનો ખર્ચો થાય ને.
પાણી.
પાણી તો હાવ મફત હોય, પાણી ન કરે. આઈસ્ક્રીમમાં હજી એ વસ્તુ જોઈએ, આઈસ્ક્રીમમાં હજી થોડો ઘણો ખર્ચો, ગોલામાં તો ખાલી કલરનો ખર્ચો થાય એટલો જ.
ડૂટી ફૂટી એને ડૂટી ફૂટી ચેરી એનો ખર્ચો ના થાય ને.
એ 400 રૂપિયા કલર વરસ હાલે,
હે હે ડૂટી ફૂટી નહીં,
400 રૂપિયાનો કલર વરસ દીસ. ફૂટીની નાખવું હોય તો હાલે બધુંય,
પણ મને તો નાખો.
બાકી બધું મફતમાં.
હાલ ચાલો, અમે ટીવી ચાલુ કરો.
એવું છે. તો હું સમય કુમાર તમારા નવીન તમારી રીલ બહુ સરસ વાયરલ થઈ છે, એવો રિસ્પોન્સ આવ્યો છે.
થાય જ ને મારી રીલ તો.
તો હવે બીજી રીલ કઈ બનાવવાની છે?
ટાઈમ લાગે, રીલ એમ ન બની જાય.
એમ ના હાલે, ટાઈમ લાગે તો બધાએ.
મૂડ બને ત્યારે રીલ બનાવવાની હોય. મૂડ હોવું જોઈએ પેલા, તો સારી બને.
હા હા, આજ તો મૂડ હતું જ ને, આખો દી માથું દુખ્યું, આજે રીલ બની.
આજ તો આખો દી ફ્રી જ નતો, રીલ ક્યાંથી બનાવી?
વ્લોગ અહીંયા જ પૂરો કરીએ છીએ. મળશું પાલે મસ્ત મજાના એક નવા વ્લોગમાં, ત્યાં સુધી આવજો. જય શ્રી કૃષ્ણ.